સુત્રાપાડા ખાતે યોજાયેલ કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્નમાં યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તમામ વર તેમજ કન્યા પક્ષના સભ્યો તેમજ સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજના તમામ લોકો સવારે પહોંચી ગયા અને બપોરે એક વાગ્યા સુધીમાં તમામ વિધિ અને જમણવારનો કાર્યક્રમ પૂર્ણ થયો હતો. આ સમૂહ લગ્નના આયોજનમાં સમગ્ર જમણવારના દાતા અખિલ GUJARAT કારડીયા રાજપૂત સમાજના પ્રમુખ જશાભાઈ બારડ રહ્યા હતા. તેમજ GUJARAT રાજ્ય ખેતી બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચા દ્વારા તમામ કન્યાઓને સોનાનો દાણો આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત સુત્રાપાડાના વતની અને હાલ બરોડા ગ્રુપના ચેરમેન ભરતભાઈ બારડ દ્વારા દરેક કન્યાઓને રૂપિયા દસ હજારની ફિક્સ ડિપોઝિટની રસીદ આપી હતી. તેમજ GUJARAT રાજ્યના મુખ્યમંત્રી દ્વારા દરેક વરવધુને શુભેચ્છા સંદેશ આપ્યો હતો અને આવા સામાજિક પ્રવૃત્તિ કરી સમાજના જાગૃતિના કાર્ય કરતા રહો તેવી પ્રેરણા આપી હતી. સમાજના દરેક લોકો તેમજ આગેવાનો દ્વારા પોતપોતાની ક્ષમતા મુજબ ફાળો આપ્યો હતો અને દીકરીના કર્યાવર ઉપરાંત વધુ ચીજવસ્તુઓ પણ આપવામાં આવી હતી. જીએચસીએલ કંપની દ્વારા સહયોગ આપવામાં આવ્યો. સુત્રાપાડા સમૂહ લગ્ન સમિતિ દ્વારા આ પ્રસંગને સફળ બનાવવા તડામાર તૈયારીઓ કરી હતી, જેમાં અલગ અલગ સમિતિઓ, લગ્ન સમિતિ, સ્ટેજ સમિતિ, રસોડા સમિતિ વગેરે સમિતિઓ રચીને સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. કારડીયા રાજપૂત સમાજ દ્વારા સુત્રાપાડામાં યોજાતા આ સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાંથી કુરિવાજો દૂર કરવાનો અને ખોટા ખર્ચાઓ અટકાવવાનો છે. આ સમૂહ લગ્નના દિવસે સુત્રાપાડા શહેરના કારડીયા રાજપૂત સમાજના લોકો પોતપોતાના કામધંધા બંધ રાખી અને આ આયોજનમાં જોડાય છે. આ તકે જશાભાઈ બારડે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે આ પ્રકારના સમાજના કરોડો રૂપિયાની બચત થાય છે, તેમજ આ સમાજમાં પ્રસંગ એક થાય છે અને સાથે મળીને કામ કરે છે. સમાજમાંથી કુરિવાજો દૂર થાય છે, તેથી આવા સમૂહ લગ્નમાં વધુમાં વધુ ભાગ લે તેવી વિનંતી કરી હતી.
આજે ચૌદમા સમૂહ લગ્નનું સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુત્રાપાડા મોટું સમાજનું ગામ હોય તો સમગ્ર ગામમાંથી સમગ્ર લોકો, સમગ્ર તાલુકાના દરેક ગામમાંથી અગ્રણીઓ આ સમૂહ લગ્નમાં જોડાયા છે. નવ દંપતીઓને બધાએ હૃદયથી આશીર્વાદ આપ્યા છે અને સમાજના ઉત્થાન માટે આવા ને આવા ભગીરથ કાર્યો હજી થાય એવી સૌએ કલ્પના કરી છે. સમૂહ લગ્નની સાથે સાથે બાળ પ્રથાની પણ નાબૂદી થાય, સામૂહિક નવરાત્રિ સામાજિક થાય, આ બધા આયોજન પર થયા છે. તો લગ્ન જે સમિતિ છે, લગ્ન આયોજન સમિતિ, એને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું કે આવું ભગીરથ કાર્ય કર્યું છે.